ભગવાન ધન્વંતરી બની અને અમૃત કુંભ દેવતાઓને પીવડાવવા માટે પધાર્યા. ત્યારબાદ ભગવાન શ્રી હરિ રૂપ લાઈ અને અંતે નારાયણ મોહન મોહિની બનીને પધાર્યા છે. ત્યાર પછી પ્રહલાદનું કલ્યાણ કરવા માટે, હિરણ્યકશિપુનો વધ કરવા માટે ભગવાન નૃસિંહ નારાયણ પધાર્યા. બલિરાજાનો અહંકાર ઉતારવા માટે વામન બની પધાર્યા. બ્રાહ્મણોની અંદર સર્વશ્રેષ્ઠ જમદગ્નિને ત્યાં ભગવાન પરશુરામ બની અને પધાર્યા. અને સ્વયં જેમણે ભાગવતજી સ્વરૂપા અઢાર પુરાણોની રચના કરી એવા વેદવ્યાસ પધાર્યા. ભગવાન મહારાજા દશરથને ત્યાં રામ, રોહિણીના ગર્ભે બલરામ, દેવકીજીના ગર્ભે કૃષ્ણ, બુદ્ધ અને હજુ ભગવાનનો એક અવતાર બાકી છે, ભગવાન કલ્કી નારાયણ, જે કળયુગની અંદર ભગવાન પુનઃ ધર્મની સ્થાપના કરવા માટે પધારવાના છે. એમની કથા કહી શુકદેવજી મહારાજ કહે છે કે હે રાજન, હવે આ કથા જે છે એ હું આપને સુત પુરાણી કહે છે કે શૌનકાદિ તમને સંભળાવું. બોલો, તમારો કોઈ પ્રશ્ન? કહે છે કે મહારાજ, આ બધી વાત સાચી. હવે એક આ કથાને રચના કઈ રીતે થઈ? વેદવ્યાસજીને કથાનો વિચાર ક્યાંથી આવ્યો? આ કથાના રચયિતા વેદવ્યાસજી બન્યા તો એમણે કોના દ્વારા આ સુંદર મજાની કથાની રચના કરી? કહે છે સાંભળો. વેદવ્યાસજી મહારાજે સત્તર પુરાણોની રચના કરી. ક્યાંય મન શાંત નથી, બેઠા છે, મનની અંદર ક્યાંક ને ક્યાંક હજુ ઉણપ હોય એવું લાગે છે. એમના ધર્મપત્ની અરણીજી પૂછે છે કે બાપજી, સત્તર પુરાણોના રચયિતા તમે પરમ પુરુષ મહાપુરુષ છો, તમે આટલા બધા ખિન્ન મનથી શા માટે બેઠા છો? કહે છે કે સત્તર પુરાણોની રચના કરી, મારું મન ક્યાંય શાંત નથી. એવામાં નારદજી પધાર્યા. નારદજીએ કીધું કે વેદવ્યાસજી, તમારા પ્રશ્નોનું સમાધાન મારી જોડે છે. તો કે જે હોય કહો. અને ત્યારે નારદજીએ કીધું કે વેદવ્યાસજી, તમે સત્તર પુરાણોની રચના તો કરી, પણ તમે ક્યાંય કૃષ્ણને ગાયા નથી, તમે ક્યાંય કૃષ્ણના નામની કથા નથી કરી. અને જે જગ્યાએ કૃષ્ણ નથી ત્યાં પૂર્ણતા નથી. માટે એક શાસ્ત્ર એવું રચો કે જેમાં ભગવાન ઠાકોરજી કૃષ્ણ કથા અને કૃષ્ણ લીલાની સુંદર મજાની ગાથા ગવાતી હોય. અને ત્યારે આ ભાગવતજીની રચના થઈ. વેદવ્યાસજી મહારાજે ગંગાજીના કિનારે સુંદર મજાની ભાગવત કથા રચવાનો વિચાર કર્યો છે. આ બાજુ પોતે વિચારે છે કે હે પ્રિય નારદજી, આ તમે મને કહો છો કે ભાગવતજીની રચના કરો, કૃષ્ણ કથાનું ગાન કરો, તમે કેમ એવું બોલ્યા? તમને ક્યાંથી ખબર પડી કે કૃષ્ણ એ સર્વ ગુણ સંપન્ન પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે અને એની જ કૃપાથી હું પૂર્ણ થઈશ? કહે છે કે બાપજી, હું પેલા પૂર્વે દાસીનો દીકરો હતો.
સાધુ સંતોની ટોળકી ગામમાં આવી. સાધુ સંતો ગામમાં જ્યારે નીકળ્યા ત્યારે મને એમ થયું કે લાવો હું સાધુની સેવા કરું. સંતોએ ના પાડી, તમારી જનેતા જીવતી છે એની સેવા કરો, પછી અમારી સેવા કરવા માટે આવો. ઉમરો મૂકીને ડુંગરો પૂજવાની જરૂર નથી, જાઓ પેલા એમની સેવા કરો. નારદજી કહે કે પૂર્વજન્મની અંદર હું દાસીનો પુત્ર હતો અને મને ઈચ્છા છે કે હું સાધુઓની સેવા કરું, પણ મારી માતા જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી મને સાધુનું શરણ ન મળે. અંતે બન્યું એવું કે મારી માતાને સર્પદંશ થયો, મૃત્યુ પામ્યા. હું સાધુઓની સાથે રહી અને સિદ્ધ સાધના શીખ્યો, ઠાકોરજીનું નામ શીખ્યો અને મારા ધામમાં જવાથી મને બીજો જન્મ નારદનો મળ્યો. એ જ ભગવાનની કૃપાથી હવે તમે પણ ભાગવતજીની રચના કરો. અંતે ભાગવતજીની રચના થવાનો પ્રારંભ કર્યો. વેદવ્યાસજી બેઠા છે, મનમાં વિચાર કર્યો કોની કૃપા થાય તો હું ભાગવતજીની રચના કરું. ત્યારે સૌથી પહેલા યાદ કર્યા છે માં સરસ્વતીને. વિદ્યાદાત્રી કોણ છે? યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા. બરાબર ને? વિદ્યા, બાળકોને જ્યારે વિદ્યાની આવશ્યકતા હોય, બાળક જ્યારે તમારું ભણવા ગણવામાં પ્રોપર એ યાદ ના રહેતું હોય, એવું કોઈ તમને ફરિયાદ કરતું હોય કે એકચ્યુઅલી મને યાદ રહેતું નથી, ત્યારે એમને સરસ્વતી દેવીની ઉપાસના કરાવો. ઓમ, એમ, રીમ અને ક્લીમ આ ત્રણ બીજ મંત્રો છે. બ્રાહ્મણો યજ્ઞ કરાવે ત્યારે એક મંત્રની આહુતિ અપાવે, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે નમઃ સ્વાહા. એમાંનો જે ક્લીમ છે, એમ એટલે કે મહાકાલી, રીમ એટલે કે મહાલક્ષ્મી અને ક્લીમ, ઓમ ક્લીમ નમઃ, ઓમ ક્લીમ નમઃ. જો આ મંત્રનું ઉચ્ચારણ કરવા લાગે તો બાળકનું મન જે છે એ મન શાંત થાય અને એને દરેક વિદ્યાની પ્રાપ્તિ થાય છે. એટલે વિદ્યાદાત્રીમાં સરસ્વતી, સરસ્વતીને યાદ કર્યા છે. હું કરું વિનંતી માં આપને કે સુધારજો મારી મતિ માં સરસ્વતી માં ભગવતી
મા સરસ્વતી મા ભગવતી. હું કરું વિનંતી માં આપને, હું કરું વિનંતી માં આપને કે સુધારજો માં રે મતી માં સરસ્વતી મા ભગવતી. મા સરસ્વતી મા ભગવતી.
વામયંગે વીણા ધારતી,
વામે અંગે વીણા ધારતી,
ઓ વામયંગે વીણા ધારતી,
વામ અંગે વીણા ધારતી,
કર પુસ્તક માલા શોભતી,
કર પુસ્તક માલા શોભતી,
અર શોભે સવારી હંસની, શોભે
સવારી મહંસની,
શ્રુતિ જ્ઞાનની મા પ્રદાયિની મા
સરસ્વતી મા ભગવતી મા સરસ્વતી મા ભગવતી મા સરસ્વતી મા ભગવતી.
સરસ્વતીજી પ્રસન્ન થયા છે. હે વેદવ્યાસ, આપને હું આશીર્વાદ આપું છું કે બાપ જાઓ, તમે જે ભાગવતની રચના કરવાના છો એ ગેહે ગેહે જને જને લોકો સુધી પહોંચનારું બનશે અને કૃષ્ણ કથાનો કલિકાળની અંદર મહિમા સમજનારો માનવ બનશે. ઠીક છે માં ભગવતી, આપની કૃપા. વેદવ્યાસજી લખવાની તૈયારી કરતા મનમાં થયું કે આ તો ભગવાન કૃષ્ણની કથા છે, કદાચ હું લખવાનું ચાલુ કરું ને કાનુડાની માયામાં મોહાઈ જાવ તો, કારણ કામણગારા કાન, એને તો કામણ બહુ કીધા, એની કથા જો વાંચવા બેસું ને તો કદાચ હું લખવાનું ભૂલી જાઉં. હવે કોઈક લખવા વાળો જો જ્ઞાની મળી જાય તો કામ થઈ જાય. ગણપતિ બાપાને યાદ કર્યા છે. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ગાઈએ ગણપતિ જગવંદન,
ગાઈએ
ગણપતિ વંદન, શંકર સુવન ભવાની કે નંદન,
શંકર
સુવન ભવાની કે નંદન, શ્રી દશદન ગજ વદન વિનાયક,
શ્રી ભગવદ વદન વિનાયક,
કૃપા સિંધુ સુંદર સબદાયક, કૃપા સિંધુ સુંદર સબલાયક ગાઈએ ગણપતિ જગવંદન, ગાઈએ ગણપતિ જગવંદન.
ભગવાન ગણપતિ બાપાને યાદ કર્યા. ગણેશ પધાર્યા. બોલો વેદ વ્યાસજી, શું સેવા કરો? કહે છે કે મહારાજ એક સેવા કરો, હું જે બોલું એ તમે લખો. ગણપતિ બાપા કે હું લખું ખરા, પણ શરત એક, તમે બંધ ન થતા, નહીં તો હું લખવાનું અટકાવી દઈશ. વેદ વ્યાસજી કહે તમે તો ઉપાધિ ઊભી કરી, આવડું મોટું શાસ્ત્ર એમ થોડું કઈ બે પાંચ મિનિટમાં લખાઈ જાય. નારદજી કહે છે કે બાપજી એમને તમે કોઈ પણ રીતે કન્વિન્સ કરો, કારણ કે ગણપતિ બાપામાં સામર્થ્ય છે કે એનું જે લખાણ છે ને સામાન્યમાં સામાન્ય જીવને સમજાઈ જશે, માટે એમને જવા ના દેતા. અરે મહારાજ કૃપા કરો, તમે એમ કહો છો કે હું અટકું નહીં, તો સાંભળો, હું અટકું નહીં, પણ શરત એક કે એટલી સરળ ભાષામાં લખજો કે કોઈ અભણ વાંચે ને તો એને મારો કાનુડો સમજાય જાય. અભણને સમજાય ને તો જ નરસૈયાને મારો ઠાકર મળ્યો હોય. ભલામણા ઈ ક્યાં ભણવા માટે ગયા હતા? એની પાસે ક્યાં એવું કોઈ ભણતર હતું? એની પાસે તો ખાલી એક રાગ હતો અને એ હતો કેદાર. માટે બધાને સમજાય એવું ભાગવત ભાષ્ય. પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને શુંડાળા, પ્રથમ પહેલા રે હા
સમરીએ રે સ્વામી તમને સુંડાળા, રિધિ સિદ્ધિના દાતાર છો દેવતા, રિધિ સિદ્ધિના દાતાર છો દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. સુંદરની સેવા ચડે રે સ્વામી તમને સુંડાળા, સિંદૂરની રે આ સેવા ચડે રે સ્વામી તુમને સુંડાળા,
ગળામાં ફૂલડાની માળ મારા દેવતા,
ગળામાં મોતીડાની માળા દેવતા,
મેર કરો મહારાજ રે,
મેર કરો મહારાજ રે,
તમે મેર કરો મહારાજ રે,
કરો મહારાજ.
ગજાનન ગણપતિ મહારાજ
કી જય.
હવે તો હવે સુત પુરાણી કહે છે કે નારદજીના કહેવા પ્રમાણે વેદવ્યાસજીએ બોલવાનો પ્રારંભ કર્યો, ગણપતિ બાપાએ લખવાનો પ્રારંભ કર્યો. વેદવ્યાસજીને એમ થાય કે લાવો નિત્ય કર્મ કરવા માટે ઊભા થવું છે, એટલે એકાદો અટપટો શ્લોક મૂકી દે, એટલે ગણપતિ બાપાને થોડો સમય લાગે સમજવામાં, એટલામાં વેદવ્યાસજી ઊભા થઈ નિત્ય કર્મ કરીને પાછા બેસી જાય. અંતે અઢાર હજાર શ્લોકોની અંદર બાર સ્કંદની અંદર ભાગવતજીની રચના થઈ. અને એ જ સમયે વેદવ્યાસજી મહારાજ, એમની ઉંમર હતી અઠ્યાસી વર્ષ. કેટલા? અઠ્યાસી વર્ષ. એમના ધર્મપત્ની, એમનું નામ હતું અરણી, અને અરણીની એ વર્ષે ઉંમર જે હતી એંશી વર્ષ. હવે વેદવ્યાસજી વિચાર કરવા લાગ્યા કે આવડું મોટું ભાગવતજી તો રચના કરી, પણ આનો કોઈ વારસદાર હોવો જોઈએ. માટે દીકરાની ઈચ્છા થઈ કે મારે એક ત્યાં મારે પુત્ર હોવો જોઈએ, મારે સંતાન હોવું જોઈએ. અને એ જ અરણીના ગર્ભ દ્વારા સ્વયં ભગવાન નિરાકાર નિરંજન શુકદેવજી મહારાજ પધાર્યા છે. બોલીએ શ્રી શુકદેવજી મહારાજ કી
જય.
શુકદેવજીના જન્મનું કારણ શું હતું? શિવ કથા. બરાબર. શુકદેવજી મહારાજ જે છે પૂર્વે પોપટનું સ્વરૂપ હતું. એકવાર શિવ અને પાર્વતી હિમાલયમાં બેઠા બેઠા વિચરણ કરતા કરતા નિજ આસન પર બેઠા છે. આજે પણ તમે ત્યાં જુઓ તો બરફનું શિવલિંગ બને છે, ભગવાન અમરનાથ મહાદેવ. એ જગ્યાએ શિવજીએ પાર્વતીને બેસાડ્યા કે અહીંયા બેસો, હું તમને મારા કાનુડાની કથા કહું, તમે સાંભળો. તો કે હા, કયો? શિવજી કે જો સાંભળો, હું જે તમને કથા કહું ને એમાં પાછો હું આંખો બંધ કરીને કથા કરું તો તમારે હોકારો ભણવાનો. એટલે કે હું એવું કહું કે કૃષ્ણ ભગવાન આવા હતા તો તમારે કહેવાનું હમ, હા, મૂંગું મૂંગું નહીં એમ. તો કે કશો વાંધો નહીં, જેમ તમે કહો એમ. આ બાજુ શિવજીએ કથાનો પ્રારંભ કર્યો અને બીજી બાજુ મા પાર્વતી જે છે હોકારો ભણે, હું હું કરે. હવે બન્યું એવું કે મા પાર્વતીને ઊંઘ આવી ગઈ, હવે એ સુઈ ગયા. અને આ જ સમયે એક બખોલમાં પોપટનું બચ્ચું જે હતું ઈ પણ કથા સાંભળે ને એને ખબર પડી કે જો હોકારો નહીં ભણવામાં આવે તો ભોળાનાથ કથા પૂરી કરી દેશે. એટલે લાવીને પાર્વતીને જ ભરતા તો હું હોકારો ભરું તો એમણે હોકારો ભરવાનું ચાલુ કર્યું, હું હમ. અને જે ભગવાનની કથા છે પોપટે સાંભળી લીધી. ઝબકીને ભોળાનાથ જાગ્યા, જોયું તો પાર્વતી સુતા છે. આ કોણ સાંભળતું હતું? ખબર પડી કોઈ પોપટનું બચ્ચું સાંભળે ત્રિશુલ લઈને મારવા દોડ્યા. આજે પણ તમે ત્યાં અમરનાથના પટાંગણમાં જાઓ તો એક કબૂતરનું જોડકું આજે વર્ષોથી ત્યાં હયાત છે. એ ક્યાંથી ઉડીને આવે છે ને કઈ રીતે આવે છે આજ સુધી કોઈને ખબર પડી નથી. કારણ જો કથા સાંભળવાથી એ અમર બની જતા હોય તો આપણો આત્મા કેમ અમર ન બને વાલા? હા, કથા સાંભળવાથી પારેવડા જો પરમાત્માને પામી જતા હોય તો આપણે પામી જઈએ, પણ સાંભળવી પડે.
પોપટની પાછળ શિવજી દોડ્યા. એ પોપટનું બચ્ચું અરણીના ખોળામાં પડ્યું. અંતે એંશી વર્ષે ખોળો ભરાણો એટલે શિવજીને કીધું છે કે ભગવાન ભોળાનાથ, એ પોપટના બચ્ચાને મારશો નહીં, મારો એંશી વર્ષે ખોળો ભરાણો અને આ જ બાળક સ્વરૂપ ધારણ કરી મારે ત્યાં દીકરો બનીને આવે એવા આશીર્વાદ આપો. અંતે એ જ જીવાત્મા માં અરણીના ગર્ભની અંદર સ્થાપિત થયા. અંતતઃ એમનો પ્રાદુર્ભાવ થયો, નામ એમનું શુકદેવજી પડ્યું. ગ્રહ ત્યાગ કરી વગડામાં જતા રહ્યા. આ બાજુ વેદવ્યાસજીએ પોતાના શિષ્યોને શ્લોકો ભણાવ્યા, શ્લોકોનું ગાન સમજાવ્યું અને એ શ્લોકો જે છે એનું ગાન એ વેદવ્યાસજીના શિષ્યો વગડામાં જઈને કરે છે. શા માટે? પુત્રના જવાથી વેદવ્યાસજી એમને એવું થયું કે હાલો પુત્ર નહીં તો મારા આ શિષ્યો જે છે એમને શીખવાડું. આજ નહીં તો કાલ મારી વિદ્યાનો વારસદાર મારો દીકરો છે, જેદી ઈચ્છા પડશે તેદી આવશે ને તેદી એમને ભાગવતી આપી દઈશ, પણ એ પેલા એનો સદુપયોગ તો કરવું, કોઈકને તો શીખવાડું. અને શીખેલા શ્લોકો બાળકો જે છે એ વગડામાં જઈ અને લાકડા કાપવા માટે નીકળ્યા ત્યારે એનું ગાન કરે છે, એનું ગાયન કરે છે. બરહા પીડમ નટવરપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસઃ કનક કપિસમ વૈજયંતીં ચ માલા રંધ્રાન વેણુરયધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશત ગીતકીર્તિ. અદ્ભુત શ્લોક છે. ભગવાનનું એક શ્લોકમાં ગાન કર્યું અને બાળકોએ ભગવાનના નામનો જ્યારે આ શ્લોક ભાગવતજીનો ગાયો, એ જ સમયે શુકદેવજી એક ઝાડવાના નીચે અવધૂત રૂપ ધારણ કરીને બેઠા હતા ને એમણે સાંભળ્યો. શ્લોકનો અર્થ કેવો? બરહા પીડમ નટવર વપુ, જેમણે પગની ઉપર પગની આંટી ચડાવી છે. વૃંદાવનનો યમુનાજીનો પાવન પ્રવાહ વહે છે, ન્યાય એક કદંબનું ઝાડ છે. કદંબના ઝાડની નીચે ભગવાને પગની ઉપર પગની આંટી ચડાવી અને હાથમાં મોરલી લઈને વેણું વગાડે ને જે વેણુને સાંભળતાની સાથે યમુનાજી સ્થિર થઈ જાય, પવન જે છે એ શાંત થઈ જાય, ગાયના વાછરડાઓ જે હોય ઉછળકૂદ કરતા કરતા કાનુડાના પગના તળિયાને ચાટવા લાગે. અરે ગાયને દોવી ન પડે એના આંચળમાંથી એમનેમ જ દૂધની ધારાઓ થવા લાગે. પનિહારી બનીને જ્યારે ગોપીઓ પાણી ભરવા માટે જતી હોય ને જ્યારે મારો વાલો વાહળી વગાડે ને ત્યારે ગોપીઓ માટલા મૂકીને અને આમ હાથ પોતાના ગાલ ઉપર રાખીને શાંતિથી વાહળીના જે સૂર સાંભળે છે. આવા ઠાકોરજી અમને પ્રિય છે. કેવા? પીળા રે પીતાંબર પહેર્યા. હા હા, મારા ઠાકોરજી જો અહીંયા તમે લઈને આવ્યા છો, કેવા વાલા લાગે. હા, એને તમે હાથમાં લ્યો ને એમની સેવા કરતા હોય ને ત્યારે મમતા જે હોય એનો ઉભરો આવે, મમતાનો ઉભરો આવે. પીળા પિતા.